બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં 69.28% થયું મતદાન. કુલ 2064 પૈકી 1430 જેટલા મતદારોએ મતદાન કર્યું. રોયલ સત્યમેવ જયતે ગ્રુપ અને રિવાઇવલ ગ્રુપના 62 ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા છે. આ ચૂંટણીમાં વડોદરા શહેરના જાણીતા ડોક્ટર દર્શન બેન્કર, પૂર્વ ક્રિકેટર કિરણ મોરે વચ્ચે ટક્કર થઈ રહી છે. જો કે દર્શન બેન્કરના સપોર્ટમાં ટીમ ઇન્ડિયાના પૂર્વ વિકેટ કીપર નયન મોંગિયા પણ ઉતર્યા છે. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના રોયલ ગ્રુપે સત્યમેવ જયતે ગ્રુપ સાથે ગઠબંધન કર્યું છે. તેઓ રિવાઇવલ ગ્રુપ સામે ચૂંટણી લડી છે, પરંતુ હાઈકોર્ટના આદેશને પગલે 17 ફેબ્રુઆરીએ હાઈકોર્ટમાં સુનાવણી બાદ મતગણતરી ક્યારે થશે તેની તારીખ નક્કી થશે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં 69.28% થયું મતદાન. કુલ 2064 પૈકી 1430 જેટલા મતદારોએ મતદાન કર્યું. રોયલ સત્યમેવ જયતે ગ્રુપ અને રિવાઇવલ ગ્રુપના 62 ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા છે.